અમારી પલ્લી જાય તો જવાબદારી અમારી, અમારે વહી જાય તણીને તો જવાબદારી અમારી, તમારી જવાબદારી નહીં, અમને મેદાનમાં ખાલી કરવા દો. એટલે મેદાનને એ બનાવ્યા, એ વેપારી હાટું બનાવ્યા હે કે ખેડૂત હાટું બનાવ્યા એ નક્કી નથી થતું અમને. તો એને એવો જવાબ આપ્યો કે તમે શું જખ મરાવા આવ્યા છો? એ મહેશના શબ્દ છે. મારે એને કઈ સાહેબ કહેવો નહીં, મારો બાપુ નથી, એ માર્કેટિંગ યાર્ડનો સાહેબ મારો સાહેબ નથી. આવાને બેહારી દેશો ને તો તકલીફ થશે, marketingyard બંધ થશે. બંધ નહીં થાય તો કોઈ ખેડૂત મરશે ને જવાબદારી તમારી રહેશે ને એ જવાબદારી ભાઈ એની રહેશે. અમે જરાય ઓછા ઉતરવા માંગતા નથી.
halvad market યાર્ડમાં આજે ખૂબ ગરમાગરમી જોવા મળી હતી. ખેડૂતોમાં ખૂબ આક્રોશ જોવા મળ્યો હતો અને આક્રોશનું કારણ જણસીના ખરીદ વેચાણ સાથે સંબંધિત નથી, પરંતુ આક્રોશનું કારણ છે માર્કેટ યાર્ડના ચેરમેનની ખેડૂતો સાથેની વર્તણૂક અને આ વર્તણૂકને ગેરવર્તણૂક કહી શકાય. halvad market યાર્ડના ચેરમેને એવું શું કર્યું જેથી ખેડૂતો પણ આટલા બધા રોષે ભરાયા અને સાથે આમ આદમી પાર્ટી પણ જોડાઈ અને હળવદ મામલતદારને આ બાબતે આવેદનપત્ર આપવું પડ્યું? બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. હાલ ગુજરાતના કેટલાય માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે જણસીની ખરીદી ચાલી રહી છે, ત્યારે બે દિવસ પહેલા halvad market યાર્ડમાં ખેડૂત અને યાર્ડના ચેરમેન વચ્ચે બોલાચાલી થઈ ગઈ હતી અને આ દરમિયાન ચેરમેને ખેડૂતને અપશબ્દો બોલ્યા હોવાના આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે અને હવે આ મામલે ખેડૂતોની સાથે સાથે આમ આદમી પાર્ટી પણ લડી લેવાના મૂડમાં હોય એ રીતે મેદાને આવી છે અને આ વિષયને લઈને તેમણે ટેકાના ભાવે ખરીદી, શેડ, નુકસાનના વળતર જેવા મુદ્દાઓને લઈને આજે તેઓ હળવદ મામલતદારને મળવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેમણે આ બધી માંગણીઓને આવરી લેતું એક આવેદન પણ આપ્યું છે. ચેરમેને ખેડૂત સાથે ગેરવર્તન કર્યાના આક્ષેપ સાથે રોષે ભરાયેલા ખેડૂતે શું કહ્યું એ પણ સાંભળો અને હળવદના આમ આદમી પાર્ટીના આગેવાનોએ શું કહ્યું એ પણ સાંભળીએ.
મારું નામ બનાભાઈ, મારું ગામ કોઈબા. અમે મગફળી ભરીને આવ્યા હતા. અમે ત્રણ દિવસ પડ્યા રહ્યા. ત્રણ દિવસે અમે એમ કીધું કે ભાઈ ટોકન તમે અમને આપો. એટલે એમને એવું કીધું કે સો ટોકન મળશે અને બપોરે બે વાગે મળશે. મેં કીધું બે વાગે મળે એ કરતાં તમે અત્યારે અમને આપી દો. એટલે અમે સોનો ફિટ કરી દઈને બીજા અમને આ મેદાનમાં ખાલી કરવા દો. તો એ કે મેદાનમાં તો આજે નથી ખાલી કરવાના અને કાલે નથી કરવાના. અને મેં કીધું આ બગડે નહીં, તો કે છસો રૂપિયા ભાવે એનું અમારે શું કરવાનું? કરતા તો તમે લઈ લો. અમે મગફળી લેવા નહોતા આવ્યા, અમે વેચવા આવ્યા હતા. અમે અમારે જો લેવાની તેવડ હોય ખેડૂત પાસે, તમે જો તેવડ રહેવા દીધી હોય લેવાની, તો ખેડૂત વેચવા જ ન આવે.
કારણ કે તમારો તો એક મિની ભગત છે, બહાર મગફળી તમારી વરારું કાઢી જાય ને યાર્ડમાં ખાલી કરો, છસોમાં એમને વેચવાનું છે, છસોમાં એ બધાને લેવાની છે, બહાર એમના શેડમાં એમની હુકાય, એમાં એમને જીઆર ન નડે. અમને એમ કીધું કે સરકારે ના પાડી છે, તો અમે એમને એમ કીધું કે તો તમે અમને લેખિતમાં આપો કે આ અહીં ના પાડી, અમે અહીંયા જઈ કે ભાઈ તમે બહાર જવાની હું ના પાડો છો? અમારી મગફળી હુકી જાય તો જવાબદારી અમારી, અમારી પલળી જાય તો જવાબદારી અમારી, અમારે વહી જાય તણીને તો જવાબદારી અમારી, તમારી જવાબદારી નહીં, અમને મેદાનમાં ખાલી કરવા દો. એટલે મેદાન એમને એ બનાવ્યા, એ વેપારી હાટું બનાવ્યા હે કે ખેડૂત હાટું બનાવ્યા એ નક્કી નથી થતું અમને, બરાબર. અને પછી ઉપર જતા અમે એવું કીધું તો એને એવો જવાબ આપ્યો કે તમે શું જખ મરાવા આવ્યા છો? એ મહેશના શબ્દ છે. મારે એને કંઈ સાહેબ કહેવાનું, મારો બાપુ નથી, એ માર્કેટિંગ યાર્ડનો સાહેબ, મારો સાહેબ નથી. પહેલી વાત, એ સાહેબ હશે તો માર્કેટિંગ યાર્ડનો છે, મારો તો સાહેબ નથી. તો કે ઘડીક રે પોલીસવાળા બોલાવી લઉં. પોલીસવાળા બોલાયા, પોલીસવાળાને અમે કીધું, રિક્વેસ્ટ કરી કે ભાઈ અમે ઘર્ષણ કરવા આવ્યા નથી, અમે અમારો માલ વેચવા આવ્યા છીએ, અમારે ઘર્ષણમાં તમારી નથી ઉતરવાનું. તો કે હાલો સમાધાન કરી લઈ. માર્ગ બંધ હતો, અમને ચાર પાંચ જણાને ઓફિસમાં લઈ જઈ અને વાતચીત કરતાં પહેલાં તો માર્ગ ખુલ્લો કરાવીને વાહન બધા ચાલુ કરી દીધા, બરોબર. હવે આજ માર્કેટિંગ યાર્ડમાં બધે ક્યાંથી જગ્યા થઈ ગઈ એકદીમાં? આજ તો એકેય વાહન બારું નથી, એકદીમાં કેમ જગ્યા થઈ જાય? શું કામ જગ્યા થઈ જાય? અમે કંઈ તો જગ્યા નહીં કરવાની, એમને કરવી એ કરવાની, અમારી મગફળી બગડી જાય એમને કંઈ નહીં, અમારા હાટું આવ્યા હો તમે લઈ લો. આ શબ્દ એમને કહેવાતા જ નથી ને. ચેરમેનને આવું બોલવાનું હોય? પહેલાં તો એને શીખવું પડે એવું છે. કોક બીજો કોઈ તમને ચેરમેન મળે કે નહીં? આમાં કેટલા વરણ છે, આને શું કામ બેહારી દો? આવાને બેહારી દેશો ને તો તકલીફ થશે, marketingyard બંધ થશે. બંધ નહીં થાય તો કોઈક ખેડૂત મરશે ને જવાબદારી તમારી રહેશે ને એ જવાબદારી ભાઈ એની રહેશે. અમે જરાય ઓછા ઉતરવા માગતા નથી. એમને અમારે ખોટું નથી કરવું, અમારે દારૂના ધંધા નથી કરવા, અમારે ખનીજ નથી કરવું, અમારે હપ્તા નથી ભરવા, અમે અમારો માલ વેચવા આવી અમને હક ન મળે. માર્કેટિંગ યાર્ડમાં કે એવું જ થાય, બસ બીજા કોઈ ખેડૂતનું કંઈ હાલે જ નહીં.
કમલેશ ડઢાણિયા, halvad ધાંગધ્રા વિધાનસભાના સહપ્રભારી. હવે આજે જે ખેડૂતો સાથે અમારી આમ આદમી પાર્ટી અને ખેડૂતો બધા સાથે મળી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યા આપવા આવ્યા છીએ, ત્યારે આઝાદીના પંચોતેર વર્ષે જે સરદાર સાહેબ સરદાર પટેલનું જે સપનું હતું કે સેન્ટરો ઉપર halvad જેવા માર્કેટ યાર્ડ છે એવા આખા ભારતની અંદર યાર્ડો બને અને ખેડૂતોને સરળતાથી પોતાનો માલ વેચી શકાય, પણ આજે જે halvad યાર્ડની અંદર જે ઘટના બની છે એક ખેડૂત સાથે, તો એ ઘટના બાબતે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને આવી ઘટનાઓ ફરીથી ખેડૂતો સાથે વ્યવહારો ન થાય અને યાર્ડ છે એ ખેડૂતોનો ક્યાંક ને ક્યાંક રોટલો છે, તો એ રોટલો છે એ જળવાઈ રહેવો જોઈએ, એનું પણ ધ્યાન રાખવાનું છે. અને મામલતદારને આની રજૂઆત કરી છે કે આનું ધ્યાનપૂર્વક લેવામાં આવે અને ભવિષ્યની અંદર ખેડૂતોને સરળતા રહે.
જય જવાન જય કિસાન. નજર હળવદનો ખૂબ ખૂબ આભાર. જે અમારે આજ ખેડૂતને જે અપમાન કર્યું હતું બે દિવસ પહેલાં, અને યાર્ડની જો જો હુકમી હતી બે દિવસ પહેલાં, આજનો કાયદો યાર્ડનો કે ખબર પડી ખેડૂત આગેવાનો બહાર નીકળ્યા છે, આમ આદમી પાર્ટી બહાર નીકળી છે. આજે અઢીસોથી ત્રણસો વાહન બહાર હતા તો એકી જ્યારે અંદર લેવા લઈ લેવા માંડ્યા. ખબર હતી કે જો વાહન બહાર રહ્યા તો ખેડૂત હોબાળો કરશે, અને ખેડૂતોનું આયોજન હતું કે જો આજ વાહન અંદર ન લે તો આપણે યાર્ડને દેખાડવાનું છે. પણ યાર્ડને એક ડરના માહોલમાં આવી ગઈ. આજ સવારે બધાય માર્કેટ યાર્ડ અંદર વાહન બહાર હતા ખેડૂતના બે દિવસથી, એ આજે બધાય અંદર લઈ લીધા. અને આજ જે ખેડૂતનું અપમાન થયું, આવનારા સમયમાં માર્કેટ યાર્ડ હળવદ દ્વારા જો કોઈ પણ ખેડૂતનું અપમાન કરવામાં આવ્યું તો એ ક્યારેય બરદાશ્ત કરવામાં આવશે નહીં અને એ માર્કેટ યાર્ડને જવાબ દેવામાં આવશે. આજ તો કાયદાની રી જવાબ દેવામાં આવ્યો છે, પણ આવનારા સમયમાં આંદોલન દ્વારા એમને જવાબ જડબા તોડ દેવામાં આવશે. જય જવાન જય કિસાન.
મારું નામ બનાભાઈ, મારું ગામ.
ખેડૂત સાથે ગેરવર્તનના આક્ષેપ સાથે તેમણે માંગણી કરી છે કે આની સામે કડક કાર્યવાહી કરવામાં આવે ને સાથે સાથે મગફળીની ટેકાના ભાવે ખરીદી તાત્કાલિક શરૂ કરવામાં આવે, ખેડૂતોને પાક રાખવા માટે શેડ જેવી પાયાની સુવિધા ઊભી કરવામાં આવે અને વાવાઝોડા અને વરસાદથી થયેલા નુકસાન અંગે તાત્કાલિક સર્વે કરીને વળતર આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે આ અંગે આગળ શું પગલાઓ લેવામાં આવે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.